સોશિયલ મીડિયામાં સસ્તી લોકપ્રિયતા મેળવવી હોય તો એક રામબાણ ઉપાય તરીકે અથવા તો એક હાથ લગા હથિયાર તરીકે આજના યુવાનો અથવા તો યુટ્યુબર એક વાતનો ઉપયોગ કરે છે અને એ વસ્તુ છે અવિવેકી, અશ્લીલ, સ્વચ્છંદી, ઉદ્દંડ વાણીનો પ્રયોગ. બન્ની ગજેરા એક એવો લબર મૂછિયો તીખા મરકા મરચા જેવો યુવાન કે જે નિર્ભય નીડર બની સત્ય બોલે છે, પોતાની વાતને ખૂબ જ તીવ્રતાથી રાખે છે. જગદીશ મહેતા જેવું એનું શબ્દ ભંડોળ છે. ગુજરાતની તળપદી ભાષાઓ, કહેવતો, મહાવરામાં એ માસ્ટર છે અને નિર્ભયતાથી પોતાની વાત રાખે છે. એમાં કોઈ ના નથી પાડતું, એની હિંમતને સલામ. પરંતુ સાથે સાથે એ અવિવેકી છે, એ અશ્લીલ રીતે બોલે છે, એ ઉદ્દંડી છે, એ સ્વચ્છંદી છે. કેમ કે તમે આખા આખા વિસ્તારમાં એ જાતિગત વાતો કરો, જાતિગત રીતે ત્યાં માહોલ બગડે એ પ્રકારના સ્ટેટમેન્ટ આપો, આ સ્વીકાર્ય નથી. લોકશાહી છે, રાજાશાહી નથી, બધા જ જાણીએ છીએ. તમે તમારો મત વ્યક્ત કરી શકો, તમે ગમો અણગમો પણ વ્યક્ત કરી શકો અને ખોટી વાત હોય તો તમારા વિસ્તારના ધારાસભ્ય ઉપર તમે શાબ્દિક આકરા પ્રહાર પણ કરી શકો, પરંતુ ભાષાની મર્યાદા હોય. અશ્લીલ બોલવું, મા બેન દીકરીઓને ટાર્ગેટ કરીને કશુંક બોલવું, આ બધું ઠીક નથી. સામા પક્ષે ગણેશસિંહને પણ હું કહીશ કે આપણે ગરાસિયાના દીકરા છીએ, ગરાસિયા જાજરમાન હોય, તમે જાહેર જીવનમાં છો એટલે અનેક લોકો તમને, તમે રાજા છો અને કારણ કે તમે ધારાસભ્ય છો, ગરાસિયા એટલે રાજા નથી કહેતો, કેમ કે હવે તો આઝાદી પછી ગરાસ કોઈના રહ્યા નથી, પરંતુ તમે ધારાસભ્ય છો એટલે તમે રાજા છો. અને રૈયત તો ગમે તે બોલે, પ્રજા ગમે તે બોલે, તમારા વિસ્તારના અઢારે વર્ણમાંથી કોઈ પણ ક્યારેક આક્રોશવશ બોલી જાય. તમે સુલતાનપુરની સભામાં એવું ન કહી શકો કે જેની માએ દૂધ પીધું હોય, અને એ અસ્વીકાર્ય છે. જેટલું બન્ની ગજેરાનું બોલવું અશ્લીલ, અવિવેકી, સ્વચ્છંદી, ઉદ્દંડ અસ્વીકાર્ય છે, એટલું જ ગણેશજી દ્વારા આ રીતે કોઈને પડકારવું. તમારે જાજર આપણે, તમે ગરાસિયાના દીકરા હોય, કાઠીના દીકરા હોય, ક્ષત્રિયના દીકરા હોય તો એક જાજરમાનપણું હોય. ગમે તેમ ન બોલીએ આપણે, આપણે ગમે તેવા શબ્દોનો પ્રયોગ ન કરીએ. ગમે ત્યારે તલવાર ખેંચવાથી ગરાસિયા ન થઈ જવાય. ગરાસિયા એક જવાબદારી છે ભાઈ. ગરાસિયા હોવું, કાઠી હોવું, ક્ષત્રિય હોવું, મેર હોવું, વાઘેર હોવું, આ બધી જવાબદારી છે. તમે જ્યાં ત્યાં જેમ તેમ મોઢામાં આવે એવું બીજા બધા બોલે, તમે ના બોલી શકો આ રીતે. સસ્તી લોકપ્રિયતા માટે, યુટ્યુબની અંદર લાઇક મેળવવા માટે, વોચ ટાઈમ મેળવવા માટે મજા આવે, અંદર ગલગલિયા થાય, નિશ્ચિત મજા આવે આ બધું જ્યારે લોકો કોમેન્ટ કરે અને વાહ વાહ ભાઈ તું તો મરદ છું. કેમ કે બન્ની ગજેરા ઓફિશિયલ ચેનલ તમે જુઓ એટલે એ અવિવેકી અશ્લીલ રીતે બધું કશુંક બોલે એટલે લોકો વાહ તું મરદ છે ને તું આમ છે ને તું વીર છે ને એક જ મર્દ ત્યાં છે ને. અરે ભાઈ, તમે તમારી વાતને શિષ્ટ રીતે રાખી શકો. રોજ કરો ને, જયરાજસિંહ જાડેજાનો રોજ વિરોધ કરો, ગણેશસિંહ ગોંડલનો રોજ વિરોધ કરો, અનિરુદ્ધસિંહ જાડેજાનો વિરોધ કરો, અલ્પેશ ઢોલરિયાનો વિરોધ કરો, નરેશભાઈ પટેલનો વિરોધ કરો, પણ ભાષા શિષ્ટ હોવી જોઈએ યાર. તમે આ રીતે જેમ તેમ બોલો એ એ વસ્તુ સ્વીકૃત નથી. અને આ બન્ની ગજેરા ભૂલ કરે છે, એ યુવાન ખોટો નથી, એ જે રીતે બોલે છે ઊંડાણવાળો છે, એ બુદ્ધિજીવી છે, સંવેદનશીલ છે, વિચારશીલ છે, પરંતુ એને પેલું એને એમ કે જો આ રીતનું કશુંક અશ્લીલ કે અવિવેકી અભદ્ર બોલીશ તો જ મને વધુ લાઈક મળશે, અને એ લોકપ્રિયતાના ચક્કરમાં લોકવાસના, લોકવાસના એટલે લોકોને ગમતા અથવા તો લોકોને ગમે એવું સતત બોલ્યા કરવા માટેનો પ્રયાસ, તો એ લોકવાસનાના કારણે અને સતત અટેન્શન મેળવવાના ચક્કરમાં આ પ્રકારનું બોલી રહ્યો છે. એટલે છોકરો નિશ્ચિત કરોડરજ્જુવાળો છે, હોશિયાર છે, બુદ્ધિજીવી છે, સંવેદનશીલ છે, કેમ કે સંવેદનશીલ માણસ આટલું ઊંડાણથી દરેક વસ્તુને અનુભવી શકે. પણ માત્ર ને માત્ર અશ્લીલ, અભદ્ર, ઉદ્દંડ, અવિવેકી, અણછાજતી છેલ બટાઉ વાતો કરવાના કારણે એની વાતનો વજન નથી રહેતો. આપણી વાતનો વજન પડવો જોઈએ ભાઈ. તમારી વાત તમે એ રીતે મૂકો કે તમારી વાતનો વજન પડે. જયરાજસિંહનો વિરોધ કરવો ખોટો નથી, વિરોધ તો લોકશાહીમાં કરવાનો જ હોય આપણે, જ્યારે નેતાઓ દ્વારા પ્રજાભોગ્ય પ્રજાલક્ષી કાર્ય કરવામાં ના આવે અથવા તો ગણેશસિંહ દ્વારા કોની માએ દૂધ પીધું છે અને આ પ્રકાર પડકારવામાં આવે તો એ અસ્વીકાર્ય છે. મેં કહ્યું એમ કે ગરાસિયાના દીકરાને આવું ન શોભે. ગરાસિયાના દીકરા, ગરાસિયા બહુ જવાબદારી છે. કઈ ગરાસિયાનો દીકરો બેઠો હોય તોય ખબર પડી જાય કે આ ગરાસિયાનો કાઠીનો દીકરો છે. એ ચાલે તો, એ બોલે તો, એનું જાજરમાન પણ હોય ભાઈ, તો જ ગરાસિયા કહેવાય આપણે, તો જ કાઠી કહેવાય. એટલે ગણેશસિંહની ભૂલ છે, નિશ્ચિત ભૂલ છે, એમની આકરા શબ્દોમાં ઝાટકણી કાઢું છું. પરંતુ પરંતુ બન્ની ગજેરાને જે રીતે જે રીતે બધા દ્વારા સમર્થન આપવામાં આવે છે, કોમેન્ટ કરી કરી એનો ઉત્સાહવર્ધન કરવામાં આવે છે, ઠીક નથી, ઠીક નથી. ગોંડલ વિસ્તાર, ત્યાંની સુખાકારી માટે, એ વિસ્તારની શાંતિ માટે આ પ્રકારનું સમર્થન ઠીક નથી. ઘણી વખત હું જોઉં ત્યાં કોમેન્ટમાં ઘણા બધા લોકો લખે છે કે ભાઈ વોટ બેંક પાટીદારની ને પાટીદારનો ગઢ અને તોય ત્યાં ગરાસિયા દરબાર કઈ રીતે સત્તામાં વર્ષોથી. તો ભાઈ એવું ના હોય, ભૂપેન્દ્ર પટેલ પટેલ નથી, એ આ રાજ્યના મુખ્યમંત્રી છે. અમે કે આખી ગુજરાત એમના પટેલ તરીકે નથી જોતું, એ અઢારેય વર્ણના મુખ્યમંત્રી છે, એ અમારા નેતા છે, આપણા નેતા છે, આપણા સૌના નેતા છે. એમ જયરાજસિંહ જાડેજા ગોંડલના નેતા છે, એ અઢારેય વર્ણના નેતા છે.
ગીતાબા ધારાસભ્ય છે. એટલે યાર જાતિવાદ, પ્રાંતવાદ, ભાષાવાદ, આ બધી વસ્તુઓના કારણે આપણે સનાતન ધર્મમાં કેટલું બધું ભોગવ્યું છે. આપણે પંદરસો વર્ષ સુધી ગુલામ રહ્યા, પંદરસો વર્ષ સુધી વિદેશી આક્રાંતાઓએ આ દેશને રક્તરંજિત કર્યો, અંગ્રેજોએ આપણને રક્તરંજિત કર્યા, આપણી ઉપર દમન કર્યું, આપણું શોષણ થયું, આપણે ગુલામી વેઠી. એટલે કમસે કમ આ પ્રકારનું બંને ગજેરાની ચેનલના કારણે, અને એવા હું જોઉં છું કે ઘણા બધા લોકો છે કે એ લોકોની ચેનલ, એ લોકોની અણછાજતી ટિપ્પણી, બે જવાબદારી ભર્યા નિવેદનો, આ બધાના કારણે ગુજરાત એક સનાતન રૂપી જે વાડો છે ને, જેમાં પટેલ, ગરાસિયા, કાઠી, પ્રજાપતિ અઢારે વર્ણ આવી જાય, બધા જ આપણે બધા જ લોકો સનાતનમાં ભારતી આપણી માતા છે, સનાતન આપણો પિતા છે. એ સનાતનનો વાડો તૂટી રહ્યો છે. એ એ સનાતન અને બે હજાર પચીસમાં આપણે આ ભૂલ કરી રહ્યા છીએ. સો બસો વર્ષ પહેલાં ભણતર નહોતું, એટલું બધું એક્સપોઝર નહોતું, વિજ્ઞાન અને ટેકનોલોજીનો જમાનો છે, આખું વિશ્વ આજે નાનકડું થઈ ગયું છે અને એમાં આપણે શરમ નથી આવતી કે આપણે આ પ્રકારનું જાતિવાદી રાજકારણ કરીએ? ભાઈ રાજકારણી ચાહે પાટીદાર સમાજનો હોય કે ગરાસિયા સમાજનો હોય, રાજકારણી રાજકારણી હોય, એમનો સમાજ જ અલગ છે. એ બધા ક્યારે એકબીજાની સાથે બેસી જાય અને ક્યારે એકબીજાના હિત માટે એકબીજાને સમર્થન આપવા લાગે એ કશું જ નક્કી નથી હોતું. એટલે પ્રજા તરીકે આપણે હંમેશા વિવેક વાપરવો જોઈએ. તો આ ઠીક નથી. જયરાજસિંહ જાડેજા ગરાસિયા નથી, એ વ્યવસ્થાઓ છે ભાઈ. ભારતમાં બે હજાર પચીસો વર્ષથી કે ત્રણ હજાર વર્ષથી જે વ્યવસ્થાઓ ચાલી આવી છે એ વ્યવસ્થાનો હિસ્સો માત્ર છે. એમને આપણે ધારાસભ્ય તરીકે જોવા જોઈએ, ગીતાબાને, એ પરિવારને આપણે સત્તાધારી તરીકે જ જોવા જોઈએ. અને સારા કાર્ય કરતા હોય તો એમને સમર્થન કરવું જોઈએ. કોઈ પાટીદાર કરે તો એને કરવું જોઈએ. આપણા માટે કોઈ પાટીદાર છે એટલા માટે એને મત આપવાનો કે સમર્થન કરવાનું આ માપદંડ ન હોવો જોઈએ. કોઈ ગરાસિયા છે એટલે એને સમર્થન કરવાનું છે, ના. આપણે બધા સનાતની છીએ. આ જ કારણે દેશ તૂટી રહ્યો હતો, સનાતન ધર્મ તૂટી રહ્યો હતો અને સ્વામી દયાનંદ સરસ્વતી જેવા મહાપુરુષને આર્ય સમાજની સ્થાપના કરવી પડી કે ભાઈ હટાવો આ ગરાસિયા અને પાટીદાર ને આ બધી અટકોનો જે આપણને તોડે છે, જે આપણને છિન્ન ભિન્ન કરે છે. એટલે આર્ય તો બસ મારું એટલું જ કહેવું છે કે બન્ની ગજેરા હોય કે કોઈ પણ હોય, પોતાની વાત રજૂ કરી શકે અને કરવી જ જોઈએ, કરવી જ જોઈએ, એનું સમર્થન કરું છું. પણ શિષ્ટ ભાષામાં, અશ્લીલ રીતે કે આ ભદ્ર રીતે આ રીતે ન બોલવું જોઈએ, એ સ્વીકાર્ય નથી. એની વાત બધી સ્વીકાર્ય છે, પણ વાત કરવાની એની ઢબ સ્વીકાર્ય નથી. એની ધરપકડ કરવામાં આવી છે. આપણે આશા રાખીએ કે એ જેલમાંથી સત્વરે બહાર આવે, ફરીથી એ જવાબદારીપૂર્વક જીવન જીવે. કોઈ પણનો દીકરો જેલમાં જાય, એની કારકિર્દી રોડાય, એમાં કોઈ ખુશ ન હોય, કોઈ સમાજ અઢારે વર્ણમાંથી કોઈ ખુશ ન હોય. બન્ની ગજેરા પણ આપણો છે, ગણેશભાઈ ગોંડલ પણ આપણા છે, બધા પોતિકા છે. તો બન્ની ગજેરા જલ્દી જ છૂટે અને ફરીથી એની કારકિર્દી પાટે ચડે. એ કોઈનો પરિવારનો દીકરો અને એની કારકિર્દી ખતમ થઈ જાય એમાં કોઈને રસ ન હોય.
તો બસ જરૂર છે સનાતન રૂપી વાડાને મજબૂત કરવાની, જ્ઞાતિ જાતિથી ઉપર ઉઠી ગુજરાતને મજબૂત બનાવવાની, ગુજરાતની અસ્મિતાને જાળવવાની. ધન્યવાદ.